વાત મહેસાણાની દૂધસાગર ડેરીની, જ્યાં ચૂંટણીમાં ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. દૂધસાગર ડેરીમાં આગામી 7 ડિસેમ્બરે જે નિયામક મંડળની ચૂંટણી યોજાવાની છે. અત્યાર સુધીમાં 60 અરજી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. વિતરણ કરાયેલા ફોર્મમાંથી હજુ સુધી કોઈ પણ ફોર્મ નથી ભરવામાં આવ્યું અને હાલ તો આટલા 60 જેટલા ફોર્મ છે તેનું વિતરણ થઈ ચૂક્યું છે. સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીમાં ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ, અત્યાર સુધી કેટલા ફોર્મ ભરાયા, કેવી તૈયારીઓ?
જી, મહેસાણા દૂધસાગર ડેરીમાં નિયામક મંડળની 15 બેઠકો માટે 7 ડિસેમ્બરે ચૂંટણી યોજાવાની છે જાહેરાત કરેલી છે, જે માટે આજે સોમવારે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોય કલેક્ટર કચેરીમાં આવેલ જે ચૂંટણી અધિકારીની કચેરીમાં ફોર્મ ભરવા ઘસારો જામશે અને ચૂંટણી અધિકારી દેવાંગ રાઠોડે જે કહ્યું છે તે 60થી વધુ ફોર્મ વિતરણ થયા છે, પરંતુ એક પણ ફોર્મ ભરાઈ અને જમા નથી આવ્યું. તે માટે હાલ તો જે દૂધસાગર ડેરીનો ચૂંટણીનો ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ જ છે. જી
બિલકુલ, જાણકારી બદલ આભાર.